સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાંથી વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતના આપના ત્રણ કોર્પોરેટરને સસ્પેન્ડ કર્યા. સુરત પાલિકાના દસ હજાર કરોડથી વધુના બજેટ માટે આજે સામાન્ય સભા શરૂ થઈ હતી. બે દિવસ માટેની આ સામાન્ય સભામાં બજેટ પર ચર્ચા શરૂ થઈ ગઈ છે. આ બજેટ દરમિયાન શાસકોએ પોતાની પીઠ થાબડી વિપક્ષે શાસકોની નિષ્ફળતા ઉજાગર કરી હતી. બજેટની ચર્ચા પહેલા જ મેયરે અધ્યક્ષ સ્થાનેથી કેન્દ્ર સરકારના એક રાષ્ટ્ર એક ચૂંટણીના ખરડાને સમર્થન આપતી દરખાસ્ત મૂકી હતી. જોકે વિપક્ષ દ્વારા આ દરખાસ્તનો વિરોધ કર્યો હતો. બહુમતીથી આ દરખાસ્ત મંજૂર કરી રાષ્ટ્રપતિને મોકલી આપવા ઠરાવ્યું હતું. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટના હપ્તા કમલમમાં જતા હોવાના વિપક્ષના આક્ષેપથી સુરત મહાનગરપાલિકાની બજેટના સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના રચના હિરપરા અને મહેશ અણઘડને સસ્પેન્ડ કર્યા હતા. મેયર અધ્યક્ષ સ્થાનેથી પક્ષાપક્ષી કરતા હોવાના આક્ષેપ સાથે વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ ઉગ્ર વિરોધ કરતા મેયરે વિપક્ષી નેતાને સસ્પેન્ડ કર્યા હતા.
હિન્દ, જય ભારત. સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે સુરત મહાનગરપાલિકાનું દસ હજાર કરોડનું બજેટ રજૂ થયું અને આ દસ હજાર કરોડના બજેટની અંદર શરૂઆતથી મેયરશ્રીએ એવી સૂચના આપી દીધી કે માત્ર દસ મિનિટનો સમય તમામ કોર્પોરેટરને આપવામાં આવશે. કોઈ પણ કોર્પોરેટરને બોલવું હોય તો માત્ર દસ મિનિટનો સમય આપવામાં આવશે. આજે આ ભાજપના તમામ શાસકોને ખબર હતી કે આમ આદમી પાર્ટી તરીકે અમે કયા કયા મુદ્દા ઉપર ચર્ચા કરવાના હતા. જેમ કે અમારો પહેલો મુદ્દો એટલે પહેલી વાત એવી હતી કે સુરતની અંદર અને ખાસ મોટા વરાછા વિસ્તાર, અમરોલી વિસ્તાર, આ તમામ વિસ્તારોમાં જ્યાં પાણીના મીટરોના બિલ લાગ્યા છે, મીટરો લાગ્યા છે અને એમના જે મસ્ત મોટા બિલ આવે છે એનું લોકો તો વિરોધ કરે છે, પણ લોકોની સાથે રહીને આમ આદમી પાર્ટી જ્યારથી ચૂંટાણી છે અને કોર્પોરેશનમાં આવ્યા છે ત્યારથી લઈને આજ દિન સુધી કન્ટિન્યુ એનો વિરોધ કરતા આવ્યા છે. કારણ કે એક જ શહેરની અંદર બે નીતિ ના હોઈ શકે. એક વ્યક્તિને તમે એમનેમ પાણી આપો છો અને બીજા જ વ્યક્તિને તમે મીટરથી મીટર લગાવીને પાણી આપો છો, તો આ ગેરબંધારણીય છે અને ખોટું છે. એટલે અમે આ બાબતનો વિરોધ નોંધાવ્યો હતો અને અમે સૂચનની અંદર પણ કહ્યું હતું કે આ બજેટની અંદર ખાસ એવું આયોજન કરવામાં આવે, પ્રાવધાન કરવામાં આવે કે અત્યાર સુધીના જેટલા મીટરો લાગ્યા છે એમના બિલો માફ કરી દેવામાં આવે. પરંતુ આ ભાજપવાળાને પણ ખબર છે કે આવતા વર્ષે એટલે કે સાતથી આઠ મહિના પછી પાછું સુરત મહાનગરપાલિકાનું ઇલેક્શન છે, એટલે ઇલેક્શનમાં ખાલી દેખાવો કરવા માટે અત્યારે માત્ર ને માત્ર આ પાણીના મીટરોના જે બિલ હોય એના ઉપરની જે પેનલ્ટી અને વ્યાજ હોય એ માફ કરવામાં આવ્યું અને ખોટી રીતના બતાવવામાં આવ્યું કે ભાઈ અમે એટલું માફ કર્યું. પણ જો ખરેખર ગેરબંધારણીય છે અને ખરેખર આ અયોગ્ય નીતિ છે તો એમણે ખરેખર આ મીટરોના બિલ તમામ માફ કરવા જોઈએ. આમ આદમી પાર્ટીની માંગણી છે. આવનારા સમયની અંદર લોકોને સાથે રાખીને પણ માંગ કરીશું. પછી બીજી વાત કે જ્યારથી ચૂંટાણા ત્યારથી લઈને આજ દિન સુધી એકની એક વાત અમે અહીંયા કરતા આવ્યા છીએ. સદનમાં અમારા તમામ નગરસેવકો આ બાબતે ચર્ચા કરતા આવ્યા છે. પછી કતારગામ વિસ્તારમાંથી પસાર થતી ખાડી હોય કે વરાછા વિસ્તારમાંથી પસાર થતી ખાડી હોય કે લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી ખાડી હોય, આ તમામ ખાડી પેક કરવા, બોક્સ ડ્રેન કરવા માટેના આયોજનો માટેની અમે વારંવાર માંગણી કરતા આવ્યા છીએ. કોયલી ખાડી પેક કરવાની વારંવાર માંગણી કરતા આવ્યા છીએ. આ શાસકો બે હજાર એકવીસથી આજ દિન સુધી માત્ર એટલું જ કહેતા હતા કે અમે આ ખાડી પેક કરીશું, ખાડી પેક કરવાનું પ્રાવધાન કરેલું છે. બજેટની અંદર પણ લાખો રૂપિયા, કરોડો રૂપિયાનું પ્રાવધાન બતાવવામાં આવે છે કે ભાઈ આટલા રૂપિયાનું અમે આ વખતે આયોજન કર્યું છે આ ખાડી પેક કરવા માટે, પરંતુ હકીકતમાં એ ખાડી પેક કરવા માટે નહીં, એક જ દિવસ માટે લોકોને બતાવવા માટેનું આયોજન હોય છે. ખરા અર્થની અંદર રાજ્ય કે કેન્દ્ર સરકારમાંથી જેટલી ગ્રાન્ટની જરૂરિયાત હોય છે એટલી ગ્રાન્ટ આવતી જ નથી અને અંતે જે લોક સુવિધાના કામ હોય એ થતા નથી. ત્યાર પછી આગળ વાત ચાલી કર દરની વાત કે આ વર્ષે કર દરમાં કોઈ વધારો નથી કરવામાં આવ્યો, પરંતુ દોઢ વર્ષ બે ગયા બજેટને આગલા બજેટની અંદર ઘણા બધા વેરા વધારી દેવામાં આવ્યા હતા, ત્યારે કર દરમાં ખૂબ મોટો વધારો કરવામાં આવ્યો હતો. અને આવનારા સમયની અંદર ખબર છે ઇલેક્શન છે એટલે આ વર્ષે કર દર નહીં વધારી, એક વખત જીતી જશે એટલે પાછા એની એ જ કે ભાઈ એકે એક ટર્મની અંદર આ લોકો કર દર વધારે છે, એટલે આવતા કહેવાય ને કે આવનાર બજેટની અંદર આ લોકો વધારશે. ખાલી ચૂંટણી જીતવા માટે અને ચૂંટણીલક્ષી જે આખું આ બજેટ હતું એ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત થઈ વન નેશન અને વન ઇલેક્શનની.